નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મેથ્સ ટેકનો ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ વિષય ગણિતમાં જે નવી સ્વાધ્યાયન પોથી આવેલી છે તેમાં પ્રકરણ નંબર તેર આંકડાશાસ્ત્ર તેના તમામ પ્રશ્નોના જવાબ મેળવીશું. તો પ્રકરણ નંબર તેર આંકડાશાસ્ત્ર, તેમાં સૌપ્રથમ છે વિભાગ એ, જેની સૂચના છે વિધાન સાચું બને તે મુજબ ખાલી જગ્યા પૂરો, પ્રત્યેકનો એક ગુણ. એમાં સવાલ નંબર એક છે, નીચે આપેલા અનુમાનમાંથી ખાલી જગ્યા અનુમાન બધા જ અવલોકનોની કિંમત પર આધારિત છે. તો એમાં જવાબ છે વિકલ્પ એ મધ્યક. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, મધ્યક પાંત્રીસ બહુલક પાંત્રીસ હોય તો મધ્યસ્થ બરાબર ખાલી જગ્યા, તો પાંત્રીસ જવાબ આવશે, એટલે વિકલ્પ બી પાંત્રીસ એનો જવાબ. ત્યાર પછી સવાલ નંબર ત્રણ, જો એક્સ બાર બરાબર પચીસ, એ બરાબર પચીસ અને સિગ્મા એફઆઈ બરાબર સો હોય તો સિગ્મા એફઆઈ ડીઆઈ બરાબર ખાલી જગ્યા, તો એનો જવાબ છે વિકલ્પ બી સો. ત્યાર પછી સવાલ નંબર ચાર, સામાન્ય રીતે કોઈ પણ આવૃત્તિ વિતરણ માટે ઝેડ માઇનસ ટુ એમ બરાબર ખાલી જગ્યા ગુણ્યા M minus two X bar, તો એનો જવાબ આવશે વિકલ્પ એ એક. ત્યાર પછી સવાલ નંબર પાંચ, જો કોઈ આવૃત્તિ વિતરણનો મધ્યક બહુલક કરતાં બાર વધુ છે તો બહુલક મધ્યસ્થ કરતાં ખાલી જગ્યા ઓછો હોય, તો એનો જવાબ છે વિકલ્પ ડી આઠ. ત્યાર પછી આગળ સૂચના આપેલી છે વિધાન સાચું બને તે મુજબ ખાલી જગ્યા પૂરો, પ્રત્યેકનો એક ગુણ, જેમાં સવાલ નંબર છ છે એક્સ આઈ બરાબર વાય આઈ વત્તા બે અને એક્સ બાર બરાબર બાર, તો વાય બાર બરાબર એક્સ બાર વત્તા ખાલી જગ્યા, તો એનો જવાબ આવશે બે, બરોબર. ત્યાર પછી આગળ સાતમો પ્રશ્ન છે, જો એક્સ બાર માઇનસ મધ્યસ્થ બરાબર આઠ અને એક્સ બાર વત્તા મધ્યસ્થ બરાબર એકસો ચાલીસ હોય તો મધ્યસ્થ બરાબર ખાલી જગ્યા, તો એનો જવાબ આવશે બ્યાસી. ત્યાર પછી સવાલ નંબર આઠ છે, પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક ખાલી જગ્યા છે, તો એન પ્લસ વન એના છેદમાં બે. ત્યાર પછી નવમો પ્રશ્ન, પંદરથી વીસ વર્ગ અંતરાલની મધ્ય કિંમત ખાલી જગ્યા છે, તો સત્તર પોઈન્ટ પાંચ. દસમો પ્રશ્ન છે, અવલોકનો એક બે ત્રણ માટે સિગ્મા આઈ બરાબર વનથી થ્રી, બરોબર. અહીંયા આપણે આને શું વાંચશું, સિગ્મા આઈ બરાબર એકથી ત્રણ, એટલે આઈની જગ્યાએ એકથી ત્રણ કિંમતો છે. એક્સ આઈનો વર્ગ બરાબર ખાલી જગ્યા, તેનો જવાબ આવશે ચૌદ. અહીંયા આપણો વિભાગ એ જે છે એ પૂરો થાય છે. ત્યાર પછી આગળ છે વિભાગ બી, જેની સૂચના છે નીચેના પ્રશ્નોની ગણતરી કરી જવાબ લખો, પ્રત્યેકના બે ગુણ. જેમાં પ્રશ્ન નંબર અગિયાર છે, પ્રાપ્તાંકો એક્સ વત્તા ત્રણ કોમા એક્સ વત્તા છ, એક્સ વત્તા અગિયાર અને એક્સ વત્તા બારનો મધ્યક બાર છે, તો અજ્ઞાત અવલોકન એક્સ શોધો. તો અહીંયા મધ્યક જે છે એક્સ બાર બરાબર અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા, એ જે સૂત્ર લખેલું છે બરોબર, એમાં સરવાળો કર્યો છે, છેદમાં સંખ્યા લખી છે, મધ્યક જે એક્સ બાર બરાબર બાર આપેલું છે એ કિંમત મૂકી તો આપણને એક્સ બાર એક્સ બરાબર શું મળ્યું છે, ચાર મળ્યા, બરોબર. ત્યાર પછી સવાલ નંબર બાર છે, એક્સ બાર માઇનસ બહુલક બરાબર બે અને મધ્યસ્થ વીસ હોય તો મધ્યક અને બહુલકની કિંમત શોધો. તો ઝેડ બરાબર ત્રણ એમ માઇનસ બે એક્સ બાર, એમાં કિંમત મૂકી છે એક્સ બાર બરાબર, બરોબર? અહીંયા જે છે એક્સ બાર માઇનસ બહુલક, બહુલકને જમણી સાઈડ લઈ જાઓ તો બે વત્તા ઝેડ એવું થશે. એ કિંમત મૂકી છે એટલે ઝેડ બરાબર મળ્યું છે છપ્પનના છેદમાં ત્રણ, મધ્યસ્થ બરાબર પણ અહીંયા વીસ આપેલું છે તો એ બધી કિંમત મૂકી, બરોબર? છપ્પનના છેદમાં ત્રણ એટલે ઝેડ બરાબર અઢાર પોઈન્ટ સડસઠ છે. તો હવે એક્સ બાર માઇનસ ઝેડ બરાબર બે જે રકમમાં આપ્યું છે એમાં ઝેડની કિંમત મૂકવી તો એક્સ બાર મળે છે વીસ પોઈન્ટ સડસઠ, બરોબર? ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર ત્રણ, જેની રકમ છે પંદર અવલોકનોનો મધ્યક પચીસ છે. જો એક અવલોકન પચાસને બદલે વીસ લેવાઈ ગયું હોય તો સાચો મધ્યક શોધો. હવે મધ્યકનું જે સૂત્ર છે એક્સ બાર બરાબર સિગ્મા એક્સ આઈના છેદમાં એન, એમાં એક્સ બાર બરાબર પચીસ મૂક્યું, એન બરાબર પંદર મૂક્યું તો સિગ્મા એક્સ આઈ બરાબર ત્રણસો પંચોતેર મળ્યું. ત્યાર પછી સાચો મધ્યક જે છે એના બરાબર ત્રણસો પંચોતેર માઇનસ વીસ વત્તા પચાસ એના છેદમાં પંદર, તો શું મળે છે? સાચો મધ્યક સત્યાવીસ, બરોબર? જ્યાં લખેલો છે તેથી સાચો મધ્યક સત્યાવીસ છે. તો અહીંયા આપણો વિભાગ બી જે છે તે પૂરો થયો. હવે આગળ છે વિભાગ સી, જેની સૂચના છે નીચેના પ્રશ્નોના માગ્યા પ્રમાણે ગણતરી કરી જવાબ લખો, પ્રત્યેકનો ત્રણ ગુણ. એમાં સવાલ નંબર ચૌદ છે. તો ચૌદમા પ્રશ્નમાં જે માહિતી આપેલી છે એ માહિતીનો આપણે અહીંયા મધ્યક મેળવવાનો છે. તો મધ્યકની ત્રણ રીત છે, એમાંથી આપણે અહીંયા પદ વિચલનના રીતથી મધ્યક મેળવેલો છે, બરોબર? આખું કોષ્ટક અહીંયા દોરેલું છે. મધ્યકનું જે સૂત્ર છે A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ અને ગુણ્યા એચ, એમાં એ પછી sigma F I, H, sigma F I U I દરેકની કિંમત મૂકો એટલે આપણને મધ્યક અહીંયા કેટલો મળે છે? છન્નું મળે છે. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર પંદર, જેમાં માહિતી આપેલી છે. આ માહિતીનો આપણે શું કરવાનું છે? અહીંયા મધ્યસ્થ જે છે એ મેળવવાનો છે. અહીંયા વર્ગ અને આવૃત્તિ રકમમાં આપેલી જ છે. સંચય આવૃત્તિ આપણે અહીંયા લખેલી છે. એન બરાબર શું છે? અહીંયા પચાસ છે એટલે એન બાય ટુ મળશે પચીસ, એટલે આપણો મધ્યસ્થ વર્ગવાળું જે એક ખાનું છે એ મળે છે આપણને અહીંયા ત્રીસથી ચાલીસ મધ્યસ્થ વર્ગ, બરોબર? પછી મધ્યસ્થનું જે સૂત્ર છે અહીંયા એની અંદર N by two C F F L H આ દરેકની કિંમત મૂકવી એટલે આપણને મધ્યસ્થ મળે છે છત્રીસ પોઈન્ટ પચીસ. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર સોળ, એમાં પણ આપણને એક માહિતી આપેલી છે, એ માહિતીનો આપણે બહુલક મેળવવાનો છે. તો સૌથી પહેલાં આપણે સૌથી મોટી આવૃત્તિ કોણ છે? અઠ્યાવીસ, એટલે આપણને બહુલકીય વર્ગ મળી જશે ત્રીસથી ચાલીસ, બરોબર? પછી બહુલકનું જે સૂત્ર છે અહીંયા નીચે લખેલું છે. તો બહુલકના સૂત્ર જે છે એની અંદર F one, F zero, H, L આ દરેક કિંમત, એફ ટુ આ દરેક કિંમત મૂકવી એટલે આપણને બહુલક ઝેડ બરાબર શું મળે છે? તેત્રીસ પોઈન્ટ તેત્રીસ. અહીંયા આપણો વિભાગ સી પૂરો. ત્યાર પછી આગળ વિભાગ ડી આપેલો છે, જેની સૂચના છે નીચેના પ્રશ્નોના માગ્યા પ્રમાણે ગણતરી કરી જવાબ લખો, પ્રત્યેકના ચાર ગુણ. જેમાં પ્રશ્ન નંબર સત્તર છે, જો આવૃત્તિ વિતરણ માટે એન બરાબર સો, મધ્યસ્થ બરાબર બત્રીસ, તો એફ વન અને એફ ટુ શોધો. આપણને અહીંયા માહિતી આખી આપેલી છે. હવે અહીંયા મધ્યસ્થ જે આપેલો છે બત્રીસ, એ કયા વર્ગની વચ્ચે હશે? ત્રીસથી ચાલીસ. તો મધ્યસ્થ વર્ગ આપણને મળી ગયો છે, બરોબર. તો ત્યાર પછી એન બાય ટુ કેટલા મળે છે? અહીંયા એન સો છે તો એન બાય ટુ પચાસ મળે છે. મધ્યસ્થ વર્ગ મળી ગયો છે. તો મધ્યસ્થનું જે સૂત્ર છે એમાં L, N by two, C F, F, H આ દરેકની કિંમત મૂકવાની છે. એટલે આપણને અહીંયા મધ્યસ્થ પણ આપેલો છે જે છે બત્રીસ, બરોબર. તો એફ વન આપણને અહીંયા મળે છે નવ અને ત્યાર પછી એફ ટુ જે છે એ મળે છે સોળ, બરોબર. ત્યાર પછી આગળ અઢારમો પ્રશ્ન છે, નીચે આપેલ, અહીંયા ભૂલ છે, અવલોકનો એકસો પંચ્યાસી નથી પણ કેટલા છે? એકસો ને પાસઠ. તો નીચે આપેલ એકસો પાસઠ અવલોકનો ધરાવતા આવૃત્તિ વિતરણનો બહુલક એ આપી દીધો છે ચોત્રીસ પોઈન્ટ પાંચ છે. અહીંયા માહિતી આપણને આપેલી છે, બહુલક છે ચોત્રીસ પોઈન્ટ પાંચ, બરોબર. બહુલકીય વર્ગ જે છે એ અહીંયા શું થશે? બત્રીસથી એકતાલીસ થશે. ત્યાર પછી અહીંયા આપણને એ અને બી આ બે આવૃત્તિઓ ઘટે છે જે આપણે મેળવવાની છે. સમીકરણ એક જે છે એ છે એ પ્લસ બી બરાબર સિત્તેર. હવે આપણને અહીંયા બહુલકીય વર્ગ મળ્યો છે તો બહુલકનું જે સૂત્ર છે, બરોબર, આ સૂત્રની અંદર કિંમત મૂકવી તો અહીંયા આપણને આગળ બહુલક પણ રકમમાં આપેલો છે. આ દરેક કિંમત મૂકવી તો એ બરાબર તેતાલીસ મળે છે, જેને આપણે આ સમીકરણ નંબર એકમાં મૂકવી તો બી બરાબર સત્યાવીસ મળે છે, બરોબર. તો અહીંયા આપણો વિભાગ ડી પૂરો થયો. તો પ્રકરણ નંબર તેર આંકડાશાસ્ત્ર એના દરેક દાખલાઓ આપણે અહીંયા પૂર્ણ કર્યા, બરોબર.